Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા નેશનલ હેલ્થ મિશનના કર્મચારીઓ માસ સીએલ પર. નેશનલ હેલ્થ મિશનના સોથી વધુ કરાર આધારિત કર્મચારીઓ ઉતર્યા માસ સીએલ પર. વિવિધ પડતર માંગણીઓને લઈ કર્યો દેખાવો. હમારી માંગે પૂરી કરોના સૂત્રોચ્ચાર સાથે ગુંજી ઉઠ્યું જિલ્લા પંચાયત ભવન. પગારની વિસ વિસંગતતા, કોરોના કાળમાં બજાવેલી ફરજનો ભથ્થું સહિતની મૂકી છે માંગણીઓ.
એનએચએમ કર્મચારીમાંથી અમે સીએચઓની અંદર છે, જે અમારી માંગ છે એ માંગે પૂરી થાય એના માટે આજે અમે બધા એનએચએમ સ્ટાફ અહીંયા એકઠા થયા છે જિલ્લા પંચાયત જિલ્લા પંચાયત વડોદરા ખાતે.
ક્યાં એકત્રિત? શાની માંગણી?
અમારી જે અલગ અલગ ડિપાર્ટમેન્ટ વાઇઝ માંગો છે એના પ્રમાણે અમે અહીંયા એ માંગો પૂરી કરે આ લોકો એના માટે એકઠા થયા.
કેવા પ્રકારની માંગ?
જે જે અમારું વર્ક છે, જે જોબ ચાર્ટ છે એ પ્રમાણેની કામગીરી, અમારી જે કામગીરી છે એ પ્રમાણે અમને મળી રહે વળતર, એ એ બધી માંગો માટે અમે અહીંયા એકઠા.
કરાર આધારિત છો તમે? તો તમને અત્યારે જે પ્રમાણે વેતન છે તે સરકારી વેતન પ્રમાણે નથી મળી રહ્યું એવું કંઈ?
કરાર આધારિત છે દરેક. એ પ્રમાણે મળી નથી મળી રહ્યું અને જેટલું અમે કરીએ છીએ એ પ્રમાણે મળે અમને, એના માટે અહીંયા દરેક વ્યક્તિ અમે એકઠા થયા.
કેટલા સમયથી નથી મળી?
અમે લોકો બધાનું અલગ અલગ છે. એવી જ રીતના મને ચાર વર્ષ થયા છે, એવી રીતના બધાના અલગ અલગ છે, તો બધાની એક સરખી માંગ છે અમારી દરેક એના છે.
માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું કરશે?
આગળ ફરી એનએચએમ જેટલા બી અમારું મંડળ છે, એનએચએમ મંડળ, એના દ્વારા જે નિર્ણય લેવામાં આવશે એમાં અમે બધા એમને એનએચએમને સપોર્ટ કરીશું અને અમે આગળ જે પણ કાર્યવાહી કરવી પડશે એ અમે લોકો કરીશું.
હાલ કેટલા કર્મચારીઓ છે?
અમારી સાથે હાલ બસોથી ઉપર કર્મચારી વડોદરા જિલ્લાની અંદરના છે.
આપણું નામ?
હિના ડામોર છે.